રામ રામ સીતારામ, જય માતાજી. તો જો અટાણે નવ વાગે ગયા ને પાછો કાલુના જે માંડવીને બીન વર કામ લઈ લીધું હાથમાં. અટાણે એ હમા કરીએ જાય એટલે થઈ ગયા આ એટલે તો જોઈને કંઈક ઢેગલી એ વાં પડી ને એવું એટલે થોડા ખે હમા થઈ જાય ને તો પછી માપ કરે ને ભર લેવાના. હે ને
હમ.
આજે મારે વાતાવરણમાં પલટો થઈ ગયો.
નવા જણા આવતો હોય તો કોમેન્ટ કરજો ભાઈ, કાં થઈ ગયો.
કોઈને વાવાઝોડાને ખબર હોય ને આપણે ગુજરાત બાજુ આવતું હોય ને તો કોમેન્ટ કરજો.
તો છે ને કોઈ ફોનમાં જોવાય નથી દેતું, કોઈ કહેતું નહીં.
ને જ્યાં વાતાવરણ આખું બદલાઈ ગયું, થોડુંક ચેન્જ થઈ ગયું.
હું તો બહુ ઓલું કરે કે કાંક થઈ ગયું ને કાં છે, પણ મને કોઈ છે ને જવાબ નથી દેતા મારા ઘરના. મને ખાસ નિલેશ.
તો જે જા એટલા હે આમાંથી કોક બીનું ફાડિયું હોય ઈ ને માંડવી માંડવી હોય વીણવાની હે. ફાડિયું તો ઓછું હે, અવાર નથી થયું ને પરવા થોડોક તો અવાર ફાડા ઓછા હે અમારે.
આ છે ને ભેજાનું દહીં છે આ.
હજે હે ને માપ કરવો જોઈએ કાંટે ને પછી જો એવું લખીએ કે ઘટીએ થોડુંક તો ફોલવી જાય, નકર નથી ફોલવી. વાય અમારે લકી બેઠો
લગી અઠવાડિયા છે.
લકી આજે છે ને બાંધ્યો નથી,
હરે હરે.
આજ ફરીએ છીએ મેં શેરી કર, નકર બાંધી દઈએ સવારમાં, હાંજી મોકરો કરી નાખીએ ને પાછો સવારે બાંધી દઈએ. તો જે ફાઇનલ છે ને એટલે રહ્યા હમા કરવાના, આથી એટલે થોડાક ખાલી ને બાકી બીજા બધા છે ને હમા થઈ ગયા. તો એ જો હું અટાણે એકલો બેઠો હમા કરવા, મમ્મી ને પપ્પા હે એ ગાયને બદલાવે, કારણ કે મહેમાન હતા ને ત્યાં મોડું થઈ ગયું, સાર ને પાણી ને બધા વહાઈમાં પાંચ વાગે ગાય છે લગભગ તો એવું એ ગાયની બદલાવે નાખે, પાણીને મૂકી દઈએ, પછી ખાલી એને ઓલું સાઈડનો પૂરો નાખી દઈએ ને કાં તો મોગટો નાખી દઈએ. ને હું આ થોડા ખમા કરેલા પછી આણે છે ને ભરે લેવાના હે, આપણે કહીએ બાસકામાં તો ભરે ને અંદર રૂમમાં મૂકી દેવા, કાં તો રૂમમાં મૂકી દઈએ ને કાં તો ઓલા ગોદામમાં મૂકવાના હે, બેમાંથી એક. દુજાક ચા પાણી પીએ ને ફ્રી થયા ને અમે મારું કામ હું તો અહીં પકડી લીધું. ચાલો એવા આપણે છે ને હમો કરી લઈએ, એટલે હું કંઈ કાં હમા કરેલા પછી પછી હે ને એક માણા આખા ભરાઈ જાય, તો એક બીનું કામ હે ને નીકળી જાય. આજ સવારના બેઠા તો જે એટલે હમા કરી લીધા. એક દી થાય આમાં, કારણ કે એટલું સાચું કંઈ બી નથી, પંદરથી હોળક હોળક મણ જેટલું બી છે એટલે કંઈ વાર ન લાગે એટલી હજી હમા કરતા, વધારે હોય ને તો વાર લાગે હમા કરતા. બી થોડા પોતા હમા થઈ ગયા ને હેવામાંથી હે ને મોટી મોટી માંડવી હતી ને એ બધી વીણે ને તગારામાં નાખીને આણે ઘાણી કઢાવી ને.
હો, એ બધે
આજે આ ફાટિયાને હે ને આ બધા આ માંડવીના આનું તેલ કાઢવાનું હોય, એટલે અમે આને અમારી ભાષામાં કહીએ ઘાણી કઢાવવાનું, તમે બધા તેલ કઢાવવું કહેતા.
ઘાણી કે ઘાણી મુકાઈ,
ઘાણા મુકાય ને એટલે તેલ નીકળી જાય, ચોખ્ખું તો ખરી માંડવીનું.
બીબડી ફોલાઈ ને બધી બી નીકળે જાય આણાય, બધી તેલ તેલ નીકળે છે
આજે આ બીબડી બધી ફોલાઈ જાય હે. અમે આ નાની માંડવી ને અમે બીબડી કહીએ, તમે પહેલી વાર સાંભળતા અમારા વર્ડ.
અમારી ભાષામાં.
અહીં તો માંડવી માંડવી બધી માંડવી જ કહેવાય, પણ નાની જે હોય ને એની બીબડી કહીએ અમે.
એ
આણે આ ત્યાં ફોલવી જોઈએ ને નહીં,
ઈ ખબર નહીં, નકર ઘાણીમાં ઈ
એ હજી અમે હે ને બીનો માપ નથી કીધો. જો કદાચ ઘટીએ ને તો ફોલવી જોઈએ, નકર નથી ફોલવી, પણ માપ કરીએ ને તો ખબર પડે.
ખોલવી નકર ઘાણી.
જો ઘટીએ તો ફોલવી જોઈએ, નહીં ઘટે તો નથી ફોલવી. નહીં ઘટે ને તો આ બધી ઘાણીમાં વહી જાય, આ બધીનું તેલ કઢવાઈ નાખું. આ એટલી પડી હી, પછી ઓલા બી ફાડિયાવાળા આ બે તગારામાં હે ઝીણી માંડવી. ત્રણ વાગ્યા કેટલા આવી? સાડા પાંચ થઈ ગયા.
હા, અમારે મહેમાન આવ્યા હતા મલક.
હમ સાડા છ થવા આવ્યા, એવા ટાઈમ દેખાતો હોય છે.
હા, એમાં મોડું થતું આજ બધું.
એક જ મિનિટ જરાક ઝૂમ કરીએ, ઝૂમ. સાડા છ થઈ ગયા.
બે ગામના મહેમાન આવ્યા હતા.
તો જો અટાણે હે ને શેઠ ઢઢેર થઈ. આજે અમે સિનપુરથી મહેમાન આવ્યા હતા, પછી ખેરાહરાની હિમમાંથી આવ્યા હતા, નકડિયાની હિમમાંથી આવ્યા હતા.
નકટિયા હિંમતથી
ત્રણ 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 હિમમાંથી મહેમાન આવ્યા હતા અમારે.
મહેમાન આવ્યા હતા, એમાં હાંજ પડે ગઈ કેમ.
હમ તે તો અમારે કંઈ કામ નતા, બી હમા થઈ ગયા. એવું વરસાદ થઈ જાય તો વાવણી જોડવાની ને માલપુડા ખાવાના.
હમ
અમારે વાવણી જોડીને માલપુડા બનાવેલા, મીઠા મીઠા પૂડા કહીએ ને, મીઠ તમે બધા મીઠા પૂડા કહેતા, અહીંયા અમે માલપુડા કહીએ.
સંપુડાઈ ગયે.
હા, માલપુડા સંપુડા એવું બધું કહીએ. તો વાવણી થાય ને એટલે એ ખેડૂતની હે ને મોરથી બધા ખેડૂત નીચે ઓલી છે કે બધા માલપુડા કરાવે, ઓલો માલપુડા બનાવે, મીઠું મો કરે ને
હા,
માલપુડા હે ને ખાવાની મજા આવી જાય. કઢી ભેગી કઢી હોય ને, તીખું ને મીઠું બે ભેગું. આમાં જો અટાણે વિસરાય ઠામ,
મહેમાન આવ્યા હતા ને તો બધું પડ્યું કે મારે કામ છે. પછી મહેમાન ભેગી એટલા તો આ ઠંડાના ગ્લાસ થયા જોવો તો ખરી.
મહેમાન વધે કાંતા તે ઠામડા એને ભીડ્યા હતા. કેટલા હે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ને તેર ગ્લાસ છે.
હા, એ આ ઠંડા ને પાણી કરે ને બનાવે ને પીધું ને ઓલું ટાઢું પાણી પીધું ને એ હારે ને ગા બધા તો ખુરશીઓ લબાસા બધા બહાર પડ્યા મારા હારવાના. એક આવવાની ઈ હે જો. પછી મહેમાન આવે એટલે કામ પડ્યું રહીએ.
તો હમણાં ને બધા પૂછતા હોય, આ ગાય અમારે ઝીણકી અમે વાસળી લેવા હતા ને, ઈ જા મોટી ગાય છે અટાણે દોઈએ હી ને એની વાસળી આ ને ઓલે ઝીણકી પાડી છે ને એક આપણી ભીંસ ને એક ઝીણકી વાસળી હતી. તો વાસળી છે ને આપણે એની સેવા કરવા આપી દીધી ને ભીં હતી ને એ સેલ કરી નાખી. હમણાં કોમેન્ટ બહુ આવતી હોય, મને આગળ યાદ આવે.
બે કામ બેસે ને તો વહેલી આપી દીધી ને આપણી ભીંસ ઠેઠ દિવાળીને કરે ના વાઢ ને પૂરા છે કે તે દોમ બેસે નાખી ને ગાય છે હજી દોવા દઈએ હાથરો આવી ગયા તાર વાર પછી ભીં બાંધેલી હું કહીએ જાજુ આવે તો, નકર મહિના દોઢ મહિનાનું આવે તો વેસાતો લઈને ખાઈ લેવાનું.
નકર નહીં.
ને આણી વાસળી છે ને એક ઓલી છે અઢી વર્ષની.
આમાં વવાઈ ખાતર, આ એક ખેતરમાં બાકી હતું, બાકી બધામાં વવાઈ ગયું. હવે આંબે ખાટલો પીડીએ, ખાટલો લેતા આવીએ ને લકીને મોકરો કરીએ, કારણ કે મહેમાન આવ્યા હતા ને ઘડીક વાર બાંધ્યો હતો, એને ભૈયા રાખતો હતો. લકીને મોકરો કરી નાખીએ, ખાટલો લઈ આવીએ ને આગળ જો ગાય દવાનું ટાણું થઈ જાય. તો જે જ્યાં રાપ ખોલલ પડે ને રાપ ફિટ કરવી ને આ પાટલો છે ને એ કાઢે ને રાપમાં ફિટ કરવાનો હે, કારણ કે કાલ થાંભલો માર્યો હતો ને તે થાંભલાને જોડવા હાટુ આ ખોલી દી રાપ. હા, જાઓ તો જાઓ તો નીકળ. ખાટલો હે ને ઘેર લેતા જઈએ. મને લાગે ને થોડીક ભૂખ નથી, એક બિસ્કિટ પડ્યું હતું. ચાલો કોઈને ભાવતું હોય ને તો મારા જે ફેવરેટ બિસ્કિટ છે, ફેબનો જામીન આવે ને એ. થોડીક ભૂખ લાગે તો ખાઈ લઈએ. લકી નાખીએ, અમારે લકી હે ને બધું ખાઈ કીનો ગો હાર્યો. લકી પોપીઓ ખાય, પછી વેફર આવે તીખી વેફર ખાય, બિસ્કિટ ખાય, ટોટલી હાલે એની કોઈ જાતનો કંઈ ના જ નહીં, જેટલું હોય ને એટલું આવવા દ્યો, ના નહીં પાડવાનું કાંઈ. લકી હજી જો વાંકી ગોતે ને ખાય, ખબર નહીં ગામ ખાતો હોય.